નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર તેજસ દોશી, બ્રાન્ડ એમ્બેસેડર, સ્વચ્છ ભારત મિશન. મિત્રો, પાંચમી જૂનથી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે આજુબાજુમાં શહેરોમાં આપણે જોતા આવીએ છીએ કે દિવસે ને દિવસે હવે ઝબલા પ્રથા ખૂબ વધતી જાય છે, એટલે કે પ્લાસ્ટિક બેગ ખૂબ વધતી જાય છે. જ્યાં જુઓ ત્યાં આપણે કોઈ પણ વસ્તુ લઈએ તો જનરલી પ્લાસ્ટિક બેગમાં લાવે છે. બહેનોને પણ મારી ખાસ અપીલ છે કે જ્યારે પણ શાકભાજી લેવા જાય છે ત્યારે ઝબલા, કારણ કે આ જે ઝબલા છે એ બહુ જ ખતરનાક વસ્તુ છે. જેમ જેમ લેન્ડફિલ ઉપર, ધરતી ઉપર ફેલાતા જાય છે એમ ક્યાંક ને ક્યાંક ઉડી અને ડ્રેનેજ સિસ્ટમ ચોકઅપ કરે છે. એંઠવાડ અંદર ભરીને બહાર જો નાખવામાં આવે તો પ્રાણીઓ એને ખાય અને અંતે પ્લાસ્ટિક એના પેટમાં જાય છે. આ બધો જ કચરો ઉડી અને આપણી આજુબાજુના શહેરના તળાવોમાં ક્યાંક ને ક્યાંક ઉડી અને આપણો જે પાણીનો સ્ત્રોત છે એને પણ ખૂબ ખરાબ કરે છે. એટલે મારી દરેક સામાજિક નાગરિકોને, દરેક નાગરિકોને ખાસ અપીલ છે કે શક્ય હોય ત્યાં સુધી આપણે કાપડની થેલી વાપરીએ કે જે વારંવાર વપરાશ આપણે એને કરી શકીએ. ક્યાંય બને તો પ્લાસ્ટિકના ઝબલાનો ઉપયોગ ન કરીએ અને બહાર ન ફેંકીએ. જેટલી કાપડની થેલી વાપરશો એટલું પ્લાસ્ટિક પ્રદૂષણથી આપણે મુક્ત થશું, આપણને એક ખાસ પ્રકારનું વાતાવરણ મળશે અને ક્યાંક ને ક્યાંક આપણે પ્લાસ્ટિક પ્રદૂષણથી આઘા થઈ શકશું. એટલે મારા દરેક મિત્રોને ખાસ અપીલ છે કે પ્લાસ્ટિકના ઝબલાનો ઉપયોગ બંધ કરે અને શક્ય હોય ત્યાં સુધી કાપડની થેલીનો ઉપયોગ કરે. Thank you.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.